સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર બસો પંચ્યાસી પરનો પ્રસંગ છે. પરસ્પરના ભાવનું વલોણું એ જ ભગવદ ગૂષ્ટ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. કશળદાસ બોલે છે, પાંચા બાબા, તમે તો કાકાના ભીતરના ભાવનું ખરું વલોણું પ્રગટ કર્યું. તેમાં તો એકલો સ્નેહરસ તેની વાણીમાં ભર્યો છે. પાંચા બાબા કહે છે, મેં તને પહેલાં કીધું કે પરસ્પરના ભાવનું વલોણું થાય ત્યારે પ્રેમરૂપી નવનીત પ્રગટ થાય અને નવનીતને વિરહના તાપ ઉપર રાખીએ ત્યારે તેમાંથી સ્નેહરસરૂપી તૂપની પ્રાપ્તિ થાય. તે વલોણું પ્રથમ થાય તો જ પરસ્પરના ભાવનો બધો મર્મ આપમેળે સમજાય તેમ છે. પરસ્પરના ભાવનું વલોણું એ જ આપણી ભગવદ કથા વાર્તા, ગુષ્ટ વાર્તા, પણ એ રસિકજનની હોય, આસક્તિવાળાના કામનું છે. જે મારા હૃદયમાં ક્યારે માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય તેવો ભાવ પ્રથમ હોય તો જ તે ભાવ જાગે. એ ભાવનું વલોણું ખરેખર હરિબાઈએ કરીને તેની વાણીમાં પ્રગટ કીધું છે. જે પ્રભાતીમાં પ્રભાત થતાં જ તેનું સ્મરણ થાય તેનો એકાદ અંશ તને કહું છું. પ્રથમ એકમાં કહ્યું કે તારા ભક્તનો ભાવ મન કેમ રહે વાલમાં, સંગ વિના સાહેબા સર્વ કાચો, માન મોટા એ માગે સદા, તારા ભક્તની ભક્તિ જાચો. આમાં સંગ વિના બધું કાચું કીધું, પછી તેને પાકવાનું કીધું છે. બીજી પ્રભાતીમાં તારા ભક્તનો ભાવ તે નાવ સાગર તણું, અણુ એક અનુન્ય નહીં તે માહે, ભક્તિ વીણ ભાર સંસારમાં જે કરે, મૃગ તૃષ્ણા તણા નીર જાય. પછી પાકેલા ફળનો રસ ચાખવા કહ્યો. તારા ભક્તના સંગ થકી રંગ રહે સાહેબા, રીઝવે રંગમાં પ્રીત રીતે. સ્નેહરસ ચાખવા પ્રેમરસ દાખવા, ગાયે ગુણગાન તે નિત્ય નિત્ય. શ્રી ગોપેન્દ્ર પ્રભુજીને માર્ગના બધા જ વાત પ્રસંગ પૂછીને તેણે ઘણા કીર્તન વચનામૃતના ભાવના લખ્યા છે. તે હરિબાઈનું દર્શન અમને ઘણી વારકાનું થયું છે. તેની વાણી તેના મુખથી ઘણી સાંભળી છે. ગોલોકાધિપતિ જેને વશ, પછી તેની વાતનું તો શું પૂછવો બસ. કશોરદાસ ખૂબ જ આનંદાવેશમાં આવીને બોલે છે, પાંચા બાબા, તમારા અનુભવના વલોણાના પ્રસંગ તો સાંભળવા માટે અમારું આયખુંય ટૂંકું પડે તેમ લાગે છે. ઠાકોરજીને વિનંતી કરું કે મહારાજ, તમારી સઘળી લીલાના પ્રસંગ મન ભરીને સાંભળી લઉં, એટલું આયખું વધારજો. પાંચા બાબા, આ પુષ્ટિ સંહિતામાં તમારા અનુભવના પ્રસંગ પુષ્ટિના ખરા મર્મને પ્રગટ કરે છે. ત્યારે તો હરદામાં તમારી વાણીનું વલોણું જ થાય છે, પછી તો તેની વાતનું બીજું શું કહું? જયરામદાસ, તમે પણ એટલા જ અનુભવી છો. શ્રી ગોપેન્દ્રજીની અસીમ કૃપાને વરેલા છો. મને તો એમ લાગે છે કે ઘણો સમો વયો ગયો છે, હવે કાંઈક અલ્પ સમો હોય તો શું જાણું?
જેરામદાસ કહે છે, કશળભાઈ, તું કેમ ભૂલે છો? ભગવદીના લેખના આંકડા માંડતા વિધાતા ટૂંકી પડે. ભગવદીના ભાગ્યના માપદંડ વિધાતા પાસે ન હોય. પુષ્ટિજીવના પ્રારબ્ધ રૂપ તો શ્રીજી પોતે થયા છે. ભગવદીને કોઈ કાળ કર્મ બાધા ન કરી શકે. તે તો પ્રભુજીની ઈચ્છા થાય ત્યારે ભૂતલમાં અવતરે અને પ્રભુજીની ઈચ્છા અને ભગવદીની ઈચ્છા થાય ત્યારે ભૂતલનો ત્યાગ કરે. જેના કંઠમાં ત્રિસલી માલા ને જુગલરેખાના તિલક ભાલમાં બિરાજતા હોય તેની પાસે જમ પણ ઢુકડા આવતા નથી. તેને જોઈને દૂર ભાગે છે, ભય પામે છે. ત્યારે તેના તેડા તે ક્યાંથી કરી શકે? ભગવદી પોતાની ઈચ્છાએ ભૂતલમાં રહે છે. ભગવદ રસ પામવા અને ભગવદ જશનો વિસ્તાર કરવા તેની ઈચ્છાએ લીલામાં પહોંચે. જ્યાં વાત પ્રસંગ જ એમ છે, ઉચ્ચાર શ્રી ગોપેન્દ્રનો તેને લોપેન કાળ કર્મ. જ્યાં ઉચ્ચાર જ શ્રી ગોપેન્દ્રજીના નામનો થાય ત્યાં કાળ કર્મ શું બાધા કરી શકે? અને કવતે કહ્યું છે, કાલ રે કાલ તું જગતના કામનો, ભગતના કામનો નહીં રે ભાઈ. ત્યાં ભાણજીભાઈનો પ્રસંગ તને કહું છું. ભાણજીભાઈ પડધરીવાળા શ્રી ગોપેન્દ્રજીના અનન્ય ભગવદી પુષ્ટિજન પણ ધારી. તેને શ્રી ગોપેન્દ્રજીએ બે વારકાની આજ્ઞા કરી કે ભાણજી, તું હવે દેહી મૂક અને લીલામાં પહોંચી જા. ત્યારે ભાણજીભાઈએ કહ્યું કે રાજ, તમારી આજ્ઞાનું પ્રમાણ તો સાચું, પણ હજુ મારે તમારા સ્વરૂપના ભરવાળો ઘણો જશ લખવો રહ્યો છે. તે પૂરણ કીધા પછી રાજની ઈચ્છાએ ચાલશો. તે તેણે પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથનો વિસ્તાર કીધો. પછી અમ્માજીના મંડપનું પણ મંડાણ કરાવ્યું કૃષ્ણદાસ પાસે. પછી શ્રી ગોપેન્દ્રજીની ઈચ્છાએ કરીને સ્વદેહે લીલામાં પહોંચ્યા. તો આ વાત તો આપણા માર્ગની છે. એક વાત પ્રસંગ છે, મહાપ્રભુજીની સેવક ડોસીએ આઠ વારકાનો કાળને પાછો વાળ્યો. તો તું તો અષ્ટાંગ ભગવદી છો, તારો સઘળો મનોરથ કેમ સિદ્ધ ન થાય? પાંચા ભાભાના સાનિધ્યમાં કોઈનું કાંઈ ચાલે નહીં. સર્વ લીલારસની પ્રાપ્તિ પૂરણ એ જ કરનારા છે. પછી સંદેહ તેમાં મને જરા પણ નથી. કશળદાસ કહે છે, જેરામદાસ, અનુભવીની વાણીમાં કાંઈ સંદેહ રાખવા જેવું નથી. સંદેહ હોય તે સઘળા નાશ પામે. અનુભવીની વાણી દ્વારા તો મીઠડા જીવન પ્રાણના પ્રસંગો સાંભળતા હરદો પુલકિત થઈ જાય છે. વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.